હલો ફ્રેન્ડ, જય માતાજી, જય દ્વારકાધીશ. તો કેમ છો બધા? મજામાં જ હશો અને હું એ પણ મજામાં જ છું. તું કેમ ના ગયો રાખડી બંધાવા? હા, કે તો ખરી, તું કેમ રાખડી બંધાવા ન ગયો તારી બેન આગળ? કે તો ખરી. બધાને કે હેપી રક્ષાબંધન.
બધાને મારા તરફથી હેપી બંધન રક્ષા.
આ મોઢામાંથી કાઢ દોરી, પછીથી હવે કે.
મારા તરફથી બધાને હેપી બંધન રક્ષા.
તો બધાને હેપી રક્ષાબંધન.
બંધન રક્ષા.
કરણભાઈ અને એના પપ્પા સવારમાં, કરણભાઈ તારે કેટલી બેનો છે?
10.
તો કરણભાઈને 10 બેનો છે. તો એ જાતો તો બેનો આગળ રાખડી બંધાવવા, અમારા ઘરે જાતો તો બેનો બધી માં આવવાની હતી, પણ એવું થયું કે રસ્તામાં ગાડી સ્લીપ થઈ ગઈ ને કરણભાઈ ને એના પપ્પા બે પડી ગયા. પછી કરણભાઈ રિસાઈ ગયો કે હવે મારે આવું જ નથી, કે પપ્પાએ મને પાડી નાખ્યું કે કાં, એટલે નથી ગયું. એટલે પછી કરણભાઈ ગયો નથી. તો કેમ છો બધા? મજામાં જ હશો અને અમે પણ મજામાં જ છીએ. ને મજામાં ના હોય તો પણ આજે મજામાં થઈ જાઓ, કારણ કે આજે છે રક્ષાબંધન. તો તમને હવે કરણભાઈ બતાવો, અહીંયા ઊભો રે, હાલ તને આખું બતાવો. તો આ કરણભાઈ છે, જોઈ લ્યો. શું થયું ભાઈ? સવારમાં પડી ગયો તો અહીંયા જ ઊભો રે. તો જોઈ લ્યો ફ્રેન્ડ, સવારમાં બિચારો ગાડીમાંથી પડી ગયો કા, એટલે પછી સ્કૂટીમાંથી બાપ દીકરો બે પડી ગયા હતા. એટલે પછી એને એ કે હવે મારે નથી જવું રાખડી બંધાવવા, તો હવે અમે મોડા જાશું. તો હવે મોઢામાં ન નાખવાનું હોય. કપડાં કેવા લાગે છે કરણભાઈને કહેજો, એની પસંદના છે, પોતે લીધા છે. તારી પસંદના લીધા જ ને તે? તો એ એની પસંદના કપડાં લીધા છે. પણ તૈયાર થઈ ગઈ છું. હવે આપણે બાંધવાની છે મારા ભાઈને રાખડી. તો હવે રાખડી બાંધશું. અત્યારે મમ્મીના ઘરે છીએ અને અમે મમ્મીના ઘરે રોકાણા છીએ. તો બધાને હેપી રક્ષાબંધન. અને કરણના પપ્પા ગયા છે એની બેન આગળ રાખડી બંધાવવા, અને એ મારા કાકાના છોકરા છે બે, તો એને રાખડી મોકલવાની હતી, તો એ આજે રાખડી દેવા ગયા છે. દર ફેરે તો હું એને રાખડી મારા ભાઈઓને, કાકાના છોકરાને બાંધવા જાઉં છું, પણ આ વખતે નથી ગઈ, કારણ કે આજે અર્જુનભાઈની થોડીક તબિયત સારી નથી, તાવ ને શરદી ને એવું થઈ ગયું છે. તો મેં કીધું એને હેરાન કરવા નથી લઈ જાઉં, તો એટલા માટે એને નથી તેડી ગયા, કરણભાઈને લઈ નથી ગયા. એટલે કરણના પપ્પા ગયા છે વહાં રાખડી દેવા અને એની બેન આગળ રાખડી બંધાવા ગયા છે અને રાખડી દેવા ગયા છે.
અને અમે છીએ મમ્મીના ઘરે. તો હવે અમે જમી અને પછી જાશું ઘરે અમારા. તો રાખડી બાંધવા આવ્યા હતા, 2-3 દી રોકાણા અને હવે જાશું ઘરે. તો અમારા કરણભાઈને પણ વેકેશન પડી ગયો છે, 10 દિવસની છુટ્ટી પડી ગઈ છે. તો વેકેશન છે એને પણ, તો છે ને રજા પડી ગઈ છે. કેટલા દિવસનું વેકેશન પડ્યો છે તને કરણ?
હવે 9 દિવસનો રહ્યો છે.
11 દિવસનો હતો કા? 2 દિવસ અટી ગયા, હવે 9 દિવસનો વેકેશન છે. તો એ જોઈએ સાતમ કરવા આપણે ક્યાં જવું છે?
અહીંયા.
અહીંયા આવવું છે. તો જોઈએ ફ્રેન્ડ, હવે સાતમ કરવા શું કરીએ સાતમનો, તો બ્લોગ બનાવશું અને તમને બતાવશું. પણ આજે તો અમે ઘરે વયા જશું. લગે થી શાંતિ રાખી લક્ષ્મીજી રાખી દે રાખડી, જસીબાઈજી રાખી દે.
મથો દુખે તો આંજો નતા આંખું મીચીએ તો.
જોઈ લ્યો કેમ બેઠા. આ શું કર્યું છે? આમ કર ભૂંડો લાગે છે. હાલ ને આમ લે. તો અહીંયા મોટો ભાઈ તો બેસી ગયો છે.
હું એ બેસી.
એ જીવો ભાઈ તું.
તારી રાખડી હજી પહોંચી નથી. મધુબેન અહીંયા થારી તૈયાર કરી લીધી છે. હાલે બેસ
એ તો બોબી દેવલ બને હોય.
બેસી જા.
બોબી દેવલ નહીં. આડા આડા નાચી પોચો પોચો કરી દીધા. આડા આડા નાચી ને તો અર્જુન જેવો તો. આડા આડા નાચી લજાઈ કે ના જોઈએ. લજા લજા કઈ લજા લજા કઈ.
ફેરો કરાવે કે આરતી કરાવે?
આરતી ઉતારે જી હવે પો ચાંદલો કઈ જો હવે નાઈ જ.
મને થોડી લજા આરતી ઉતારે
રાખડી બાંધ્યો આને.
પોડે રાખડી બંધીને પો ને.
કારણ અર્જુનજી ચડી દાટા ભેગી વચ મેં છે
આરતી વાળાને થોડી કઈ નહીં આવે, કંકુ જો ચાંદલો કરી દે ને એના રાખડી બાંધી દે.
આખો જ ખાઈ જાય ને, અડધો ન ખાઈ ખાઈવા.
અડધો ખા.
આખો ખાઈ.
અડધો આખો જે ખીણો હોય આઈ જ પડશે.
એ ઈ નાયો કરો કરે ચડી ને ચડી મોડી ના.
બો.
ઉતારજે પછી ચોખા ઉતારજે આમાં કે ખાઈ.
ચોખા ઉતારજે.
કેસેટ બને હતી.
આરતી રે આરતી, જીમુ માની આરતી, આરતી રે આરતી, જીમુ માની આરતી.
તો કે છે તો મીને.
રામી કે નંડા નંડા ચાંદલા કઈ નહીં આવે, મધુ કે ડેટા કઈ નહીં, ઇંજી મૂકી નહીં ખબર. મુझे આંગળી ઉપરો થવાય એવું થઈ હોય.
અમારે ખાઈ ગયા હતા.
તું પગ સરખા રાખે દી ના થાળી કે લખ આટી વાળી ઓછું થાય.
ફેરે જો કટકો દે જાઓ બે અડધો જમલભાઈ જે ખરાઈ જાવ ઈ ના હાલે.
ના ના, પૈસા નહીં.
ગિફ્ટ દ્યો આને, હાલો જલ્દી.
એ બો પાણી જાય ને આગળ તો નહીં આગળ પાણી
પાણી ઈ તો બે હોય છે, ઈ ભલે લુગડે.
ભલે રાંધ કઈ છોકરા બચા.
આટલો બધો નહીં, અડધો અહીં.
તો જોઈ લ્યો ફ્રેન્ડ, તમને અર્જુન બતાવું તો અહીંયા પાણી બાણી ઢોરી નાખ્યું છે મમ્મીને. અહીંયા પાણીનો હાંડો પડ્યો તો ગ્લાસથી પાણી ઢોરી નાખ્યું ને આવું કામ કરે છે અમારા કરે. અહીંયા સુવરાવી અને ગઈ હતી અને ભાઈ અમારો અહીંયા આવી. તો ફ્રેન્ડ, અમારે તો જાવું હતું પણ અમે ગયા નહીં, રોકાઈ ગયા. અને મારી મમ્મી ને મધુબેન ને એ બધા ગયા છે મારા મામાને રાખડી બાંધવા. પછી મધુબેને બીજા ભાઈ બનાવેલા છે ધરમના, એને રાખડી બાંધવા, ભાભીને રાખડી બાંધવા, તો એ લોકો ગયા છે. હું તો ગઈ નથી. અમે અત્યારે કોણ કોણ છીએ ઘરે? કરણ છે, અર્જુન છે અને મારો મોટો ભાઈ છે, એ પણ અત્યારે કામે વયો ગયો છે. અને આયા નાનો ભાઈ અહીંયા સૂતો છે. બસ અમે ચાર જણા ઘરે છીએ. તો મમ્મીને એ લોકો આવી જશે રાખડી બાંધીને, મોટો ભાઈ સાંજે કામેથી આવી જશે અને કરણના પપ્પા ગયા છે રાખડી બંધાવવા, તો એ પણ આવી જશે. અને કરણની બેનો બીજી છે, એ લોકોની રાખડી આવવાની છે, તો એ હવે આવશે.